ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધાને બાપા સીતારામ, હર હર મહાદેવ, જય મોગલમાં. તો કેમ છો બધા, કમેન્ટ કરી દેજો. અને આજ છે આપણે ત્રીજો વ્લોગ, તો બધા મિત્રો ભાઈ સપોર્ટ કરજો. આપણી ખાલી અવળી એવી ચેનલ છે, તો આપણે ટીપે ટીપે સરોવર ભરાય એની જેમ તમારો એક સબસ્ક્રાઈબર મારી માટે ખૂબ ખૂબ અમૂલ્ય છે. તો બધા મિત્રો ભાઈ સપોર્ટ કરો, આપણે ડેઈલી વ્લોગ કરશું. અને આજમાં આપણે પાણી વાળીએ છીએ. ઓલી બાજુ એક મોટર ચાલુ છે અને એક અહીંયા છે. અને આ અમારા આંબે તો સરસ મજાના મોર આવી ગયા છે, તો બધા આવજો આથણા અને કેરી ખાવા. તો હજી અવડા અવડા મોર છા છે, તો આખા આંબે છે. અને આંબો પણ આમ જુઓ તમે, આમ કવડો મોટો છે. એનું થળિયું તમને બતાવું. એક આ છે સરસ મજાનો આંબો, અને એક આનું થળિયું તો જુઓ તમે, આ હા જાણે વડલો કેમ હોય એવું લાગે તમને. અને આ આપણું પાણી ચાલુ છે અહીંયા. આ જુઓ પાણી આમ ઉકારા કાઢે હો ભાઈ, એટલું પાણી કાઢે કેમ જોવો તો ખરા જાય પાણી. આપણે સારે ફરતી ઘઉં જ કર્યા. જો આ એલી દેખાય ને એ બધા આ ઘઉં જ કરેલા છે ટોટલ. આ સારે ફરતી તમે જોઈ શકો ટોટલ આ બધા જે તમને થાંભલા દેખાય ને ત્યાં સુધી આપણું છે. આ બધા ઘઉં કરેલા છે. આ દસ વીઘાના અલગ છે. અહીંયા અહીંયા ખૂણો છે આપણો, આ ખૂણો છે આપણો, અને આ બાજુ પણ છે. બતાવું તમને, આવા કંઈક ઘઉં છે અમારા. આ બાજુ એક કટકી છે, જોઈ લો. આ બધા ઘઉં છે, ઘઉં સિવાય કઈ વાત નહીં. મિત્રો આ ઉધીએ તો દી દીધા. આ હેઠો છે ને આમાં નીકળી આ ઉધી ઉધી જ થઈ ગઈ છે. આ મારા બેટા પણ જોવો તો ખરા ઉધી. મિત્રો આપણે તો આ સરસ મજાનો જુગાડ કર્યો છે દવા બધી મૂકવા માટે. જુઓ તમે, આ વાલ છે, તમે જેટલો ખોલો એટલું દવા તમારી જાય. અને આ પાછી અહીંયા સાફ છે, જો પ્રેશર બીજું આવી રીતનું. તો કેવો લાગ્યો જુગાડ કમેન્ટ કરજો. આની અંદર આપણે દવા નાખેલી છે, જોઈ લો.
મિત્રો, તમને અહીંયા અંદાજ હોય છે કે કેટલું પાણી આવે છે, જોઈ લો. આખો ધોરિયો સલકાઈને જાય. આ જુઓ પ્રેશર એનું પાણીનું. આફર લે એવું કંઈ છે નહીં. તો આ હમો હેડો દેખાય ને, ફક્ત નવ મિનિટ થાય. જો અહીંથી નવ મિનિટમાં ના હેડે પગી જાય. તો મિત્રો, પાલીતાણાથી લગભગ તળાજા ભાવનગર બાજુ જાય છે હેલિકોપ્ટર. તમને દેખાય નહીં બહુ. જો અહીંયા છે, તો જાય. મિત્રો, બપોરા થઈ ગયા છે અને પાણી વાળતા એટલે ભૂખ બહુ લાગી છે. એની વાત પૂછોમાં, નાકા ટોસી ટોસી ટાસ ટાસ, એની વાત પૂછોમાં. અને જમવામાં છે તો બટેટા ભૂંગળા અને વેફર બટેટાની અને સાઈઝ છે, આમાં બટેટા છે અને વાલેરનું શાક અને બાજરાનો રોટલો, રોટલી. હવે હું ઘટે?
જય શ્રી રામ.
તો હાલો ફટાફટ જમી લઈ. સરસ મજાના બટેટા છે. મિત્રો, ઓલી હેઠલી કટકી હતી ને એ પાઈ દીધી અને હવે આ ઘઉંમાં ચડાવ્યું છે ઉપર. ચાર વીઘા પાઈ દીધું અને હવે આ ચાર વીઘા છે એમાં ચડાવ્યું છે. ને આ આપણું લસણ છે, ઠેઠ ઓલે પણેથી ઠેઠ ઓલી લીમ નાળિયેરી સુધી આખો ક્યારો કર્યો છે. દેશી ને ઊંટી ને ત્રણ જાતનું લસણ કર્યું છે. હવે આમાં કેવું થાય આવું છે. હવે વાગી ગયા ત્યારે પાછા અઢી અઢી વાગી ગયા, બોલો. હજી લાઇટ નથી ગઈ, કારણ કે લગભગ સવારમાં વહી ગઈ છે. આપણે તો સવારમાં ઊભા થઈને સાડા સાતે ચાલુ કરી છે મોટર. સાડા સાતે આઠ વાગવા આવ્યા છે, કારણ કે ઠંડી લાગે એટલે પછી મોડા ચાલુ કરીએ. અમારે ગમે ત્યારે પી જાય એટલે એ કાંઈ ઉપાધિ હોય નહીં. આપણે બે મોટર ચાલુ કરીએ ને, આ જો ખાડા ગાળવાનું જાય મશીન. તો આ ખાડા ગાળી નાખ્યા ફાઇનલી. પાંચ છ વીઘામાં લગભગ અઠવાડિયું કર્યું ખાડા ગાળવામાં, કારણ કે લાગત એ સોલાર ફિટ કરે ને એટલે. એક જો મોટર આપણે અહીંયા છે ને એક જો અહીંયા છે. જો અહીંયા જો ટાટર દેખાય તમને.
The next day.
તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. સ્વાગત છે ભાઈ બધાયનું મારા વ્લોગની અંદર. જય માતાજી ભાઈ બધાયને. અને અત્યારે સવાર સવારમાં જો પાણી ચાલુ કરી દીધું છે આપણે. ઓલે પંપ છે ને એની અંદર દવા ચાલુ કરી દીધી અને જો જાય છે પાણી હાઈ ક્લાસ. અને સરસ મજાનું વ્યૂ જોઈ શકો સવાર સવારનું.
તો લીમડો પાડી લીધો. મિત્રો, આવા ઘઉં છે, આ છે કંઈક સરસ મજાના. મિત્રો, હજી લગભગ સોળ સત્તર કે ક્યારા પીધા છે. અહીંયા પડી ગયું પાણી, હજી ઓલી પણ સુધી બાકી છે, હજી ઓલા કવા સુધી. બાપા અહીંયા લઈ લીધો હવે ઓરો. હવે છ હાથ નાકા પીશે ને એટલે હજી પાછો આપણે ઓરો લઈ લેવું. એટલે દવા છે ને સીધી નાકામાં જાય એ રીતે ઉપયોગ કર્યો છે. મિત્રો, આખો બ્લોગ આપણો જોયો એટલે બધા મિત્રોને છે ને દિલથી thank you. આવી રીતે ભાઈ સપોર્ટ કરતા રહેજો. અને બસ હવે અહીંયા એન્ડ કરીએ છીએ વિડીયોને. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ છે ને અવળી એવી જ છે, એટલે એને છે ને મોટી કરવાની છે આપણે ચેનલ. કારણ કે આની પહેલાં આપણે બીજી ચેનલ હતી, એમાં ભાઈ કાંઈ સફળતા ન મળી, ત્રણ વર્ષની મહેનત ફેલ ગયેલી છે. તો ભાઈ ખેડૂત ભાઈઓને બધાને નમ્ર વિનંતી છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે કોમેડી વિડીયો અને ખેતી લગતા વિડીયો બનાવીશું. મળીશું ફરી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રાધે રાધે.